દરરોજ કપડા ઉંધા નાખો છો ખબર નહીં પડતી સીધા કપડા કરવાની તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હોતો ઉંધો માણસ ઉંધા કપડા કાઢે તમે ઉંધા કો એટલે તો તમને લાયા છે માર મમ્મીએ તો મને કોદાર ન કીધું બેટા સીધા કરીને કપડા કાઢો તમારી મમ્મીએ જ તમને બગાડ્યા છે પહેલેથી ટેવ ના પડાય સીધા કપડા કાઢવાની તે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડા ધોતા

અરે ગાડું કાલથી કપડા સીધા સીધાની કાઢો તો કોણ ધોશે હે મને ખબર છે એટલે તો કીધું કે ઓ સીધા કાઢવા જ પડશે એવું છે મારા ભાઈને કાલ કરતા તો આજ ઘણી રાહત છે આ ડોક્ટરે કીધું છે ત્રણ સાથે દવા લેવું ને એટલે રાહત થઈ જાય પણ મને તેમ લાગે છે કે બે ત્રણ દિમાસ ચાલતા ચાલતા થઈ જાય બહુ સારું છે હવે તો કા ભાઈ લે આઈને પૂરા કેવું છે તમારા ઘરના ને આવે

અલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે કે પંખો સાફ કરવાનો તો ખબર નઈ પડતી આ પંખો કેટલો ગંદો થયો છે નવા વર્ષમાં કોક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે સાફ કરવો પડે કે નહીં અરે પણ માધો નઈ ફટાફટ લુસી કાઢ તો પંખો ચાલુ થાય કેટલી ગરમી લાગે છે 5 10 મિનિટ બેસી રહો ને લૂછી નાખું છું થોડી તો ધીરજ રાખો